આખો માથો નમાઈ દેજો. ચલો, તેડે ભમાવો. Camera roll, action.
તો મિત્રો, આ બોલી રહ્યા છે ગબ્બરભાઈ ઠાકોર અને શૂટિંગ કરી રહ્યા છે વાઘાભાઈ અને હેતલબેન પરમાર.
તો ફ્રેન્ડ, શ્રી ઠાકોરજી ચા. અત્યારે અમે શૂટિંગમાં આવ્યા હતા ગબ્બરભાઈને ત્યાં, તો મને આ ચા પીધી તો મને બહુ જ ગમી.
તો મિત્રો, આ છે હેતલબેન પરમાર અને મિત્રો એ ગબ્બર ઠાકોરને ત્યાં ફરીથી એક નવા સોંગનું શૂટિંગ કર્યું છે, જેમાં મિત્રો સરસ મજાની એવી ગબ્બરભાઈએ મિત્રો કહાની બનાવી છે, જોરદાર ગીત લખ્યું છે અને આપણા એવા સિંગર લોક લાડીલા એટલે કે એવા અર્જુનભાઈ ઠાકોરે જોરદાર અવાજમાં મિત્રો આ ગીત ગાવ્યું છે અને ગીતનું ટાઇટલ પણ જબરું રાખ્યું છે, બંગડી. તો મિત્રો, જોરદાર આ સોંગ આવશે. એમના એક્ટર છે હેતલબેન પરમાર અને વાઘાભાઈ. તો મિત્રો, આ સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં અને આવવાનું છે અર્જુનભાઈની ચેનલમાં. એટલે એટલે મિત્રો, ચેનલનું નામ છે અર્જુન ઠાકોર ઓફિશિયલ. મિત્રો, આ ચેનલ પર રિલીઝ થશે અને મિત્રો એમને લખીને પણ મૂક્યું છે કે ટૂંક સમયમાં આ સોંગ આવી રહ્યું છે. તો મિત્રો, ટૂંક સમયમાં આ સોંગ આવી જશે. પરંતુ મિત્રો, આ સોંગની અંદર કમેન્ટો ખૂબ જ થઈ રહી છે કે હેતલબેન પરમારને સપોર્ટ ન કરવો જોઈએ. તો મિત્રો, તમને શું લાગે છે, આ સોંગ કેવું ચાલશે? મિત્રો, મારું તો એવું માનવું છે કે ગબ્બરભાઈએ બધા મિત્રોને સપોર્ટ કર્યો છે, કોઈ પણ નાતી જાતિને જાણ્યા વગર ગબ્બરભાઈએ ખૂબ જ બધાને સપોર્ટ કર્યો છે. તો મિત્રો, ગબ્બરભાઈ બધાને સપોર્ટ કરે છે અને આ હેતલ પરમારને પણ એક વખત જોરદાર સપોર્ટ કર્યો છે અને જોરદાર સોંગ બનાવ્યું છે. તો તમારું શું કહેવાનું થાય છે મિત્રો, એ કમેન્ટ તો જરૂરથી કરજો, પણ સાથે સાથે આ સોંગ કેવું ચાલશે એ પણ જરૂરથી કમેન્ટ કરજો. અને મિત્રો, વાત થઈ છે કે આપણા એવા એક્ટર એટલે કે માલણ ઠાકોર મિત્રો એ જોરદાર એક્ટિંગ કરે છે અને ઘણા બધા એવા ગીતમાં મિત્રો માલણ ઠાકોર આવેલા છે. તો મિત્રો, માલણ ઠાકોર પણ ફરીવાર એક ગબ્બરભાઈની સાથે સોંગ બનાવવાના છે. આમ તો ગબ્બરભાઈ બધાને સપોર્ટ કરે જ છે, જે પણ એમને સ્ટુડિયો જાય છે એમને બધાને સપોર્ટ કરે છે, પણ ગબ્બરભાઈને ફરી એકવાર માલણ ઠાકોરની પણ મિત્રો જોરદાર એક ગીત બનાવી રહ્યા છે અને આપણા અર્જુનભાઈનું તો મિત્રો સોંગ આવવાનું જ છે. પરંતુ મિત્રો, હેતલબેન પરમારના મિત્રો જે ખૂબ જ કમેન્ટો આવી રહી છે કે એમને સપોર્ટ ના કરવો જોઈએ. પરંતુ મિત્રો, તમારું શું કહેવાનું થાય છે એ કમેન્ટ કરજો. અને આ ગીત મિત્રો આવે છે એની રાહ કેટલા બધા મિત્રો જોઈને બેઠા છે એ પણ મિત્રો કમેન્ટ કરજો. અને આ વિડીયો પર એવું જાણવા માટે મિત્રો વિડીયો બનાવેલો છે કે ખૂબ જ આ સોશિયલ મીડિયા પર ચકી રહ્યું છે. કમેન્ટો મિત્રો, કોઈ રેકોલ રેકોર્ડિંગ થઈ રહ્યા છે, કોઈ વિડીયોઝ બની રહ્યા છે, કોઈ રોસ્ટિંગ વિડીયો બની રહ્યા છે. પરંતુ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.